પણ મધ્યના અગિયારની વાત બરોબર યાદ રાખવાની છે. કર્મ માત્ર ભક્તિરૂપ થયાનું, તો અંત્યના બીજામાં પ્રવેશ થાય. આ પૃથ્વી ઉપર કંઈ બધું જ આપણા ભોગ માટે છે? બધા બધી વસ્તુ આપણા દર્શન માટે છે. અહીંથી દિલ્હી જવું હોય, હજાર રસ્તા હોય, હજાર હજાર રસ્તે કરીને જવાનું છે. એક રસ્તો પકડવાનો, પહોંચી જવાનું, વાર્તા પતી ગઈ. હજાર રસ્તાઓની શું ચર્ચાઓ કર્યા કરવાની છે? ભગવાન અને સંત તરફ દ્રષ્ટિ રાખવાની છે બસ, અને એનું કહ્યું કરવાનું છે. આ બે સાધન છે. તો સર્વે પ્રકારે છૂટી જવાશે, મુક્ત થઈ જવાશે, જીવન મુક્ત થઈ જવાશે.